નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે 1 ઓક્ટોબર 2022થી 7 ઓક્ટોબર 2022ના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 1 જોઈશું. તો શરૂઆત કરી ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. સુપ્રીમ કોર્ટે એમટીપી એક્ટ હેઠળ અવિવાહિત મહિલાઓને 24 સપ્તાહ સુધીની પ્રેગ્નન્સીમાં ગર્ભપાત કરવાનો અધિકાર આપ્યો. એમટીપી એક્ટનું ફૂલ ફોર્મ શું છે? Medical Termination of Pregnancy Act. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ગૌમાતા પોષણ અભિયાન યોજનાનો પ્રારંભ ક્યાંથી કરાયો? તો અંબાજી ખાતેથી કરાવવામાં આવ્યો. સ્વચ્છતા સર્વેક્ષણ 2022માં ઇન્દોર સતત કેટલામા વર્ષે દેશનું સૌથી સ્વચ્છ શહેર બન્યું છે? તો છઠ્ઠા વર્ષે. તો સતત છઠ્ઠા વર્ષે દેશનું સૌથી સ્વચ્છ શહેર ઇન્દોર બન્યું છે. સુરત બીજા અને નવી મુંબઈ ત્રીજા ક્રમે આવે છે. 40 લાખથી વધુ વસ્તીવાળા શહેરોમાં અમદાવાદ સતત ચોથી વખત સૌથી સ્વચ્છ મહાનગર બન્યું છે. સીઆરપીએફના નવા ડિરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? સુજોય લાલ થાઉસેનની. આઈટીબીપીના નવા ડિરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? અનીસ દયાલ સિંહની. દેશમાં પવન ઉર્જાના પ્રણેતા અને વિન્ડમેન તરીકે જાણીતા, જેમનું હાલમાં નિધન થયું છે, તે કોણ છે? તુલસી તંતી. દેશનું પ્રથમ સ્વદેશી હેલિકોપ્ટર જેને હાલમાં વાયુસેનામાં દાખલ કરાયું છે તેનું નામ શું છે? પ્રચંડ હેલિકોપ્ટર. તાજેતરમાં ઇન્ટરનેશનલ હોકી ફેડરેશને ભારતના કયા હોકી ખેલાડીને સર્વશ્રેષ્ઠ ગોલકીપર તરીકે સન્માનિત કરવામાં આવ્યા? તો શ્રીજેશને મેન્સમાં તથા સવિતા પુનિયાને બેસ્ટ વિમેન્સ ગોલકીપરમાં તરીકે એવોર્ડ આપવામાં આવ્યો છે. વર્ષ 2022નું ફિઝિક્સ નોબેલમાં ત્રણ વિજ્ઞાનીઓ, જેમાં Alain Aspect French, John F Clauser અમેરિકાના અને એન્ટ જીલિંગર ઓસ્ટ્રેલિયાના. ક્વોન્ટમ ઇન્ફોર્મેશન સાયન્સ અને ફોટોન્સ પર સંશોધન કરવા બદલ તેમને આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. વર્ષ 2022નું કેમેસ્ટ્રી રસાયણશાસ્ત્રનું નોબેલ ત્રણ વિજ્ઞાનીઓને મળ્યું છે. કેરોલિન બટોર્જી અને બેરી શાર્પલેસ અમેરિકા, મોર્ટન મેલ્ડલ ડેનમાર્ક અને અણુના એક સાથે વિખંડનની રીત વિકસાવવા બદલ તેમને એવોર્ડ આપવામાં આવ્યો છે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. ગુજરાત વિદ્યાપીઠના નવા કુલપતિ માટે બિન ગાંધી તરીકે કોની પસંદગી કરવામાં આવી છે, જે હાલમાં વિવાદમાં છે? આચાર્ય દેવવ્રતની પસંદગી કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશ સરકારે કયા પ્રદેશમાં ટાઈગર રિઝર્વની સ્થાપનાને મંજૂરી આપી છે? તો બુંદેલખંડને.
લિજેન્ડ લીગ ક્રિકેટ ટી20માં કઈ ટીમ ચેમ્પિયન બની છે? તો ઇન્ડિયા કેપિટલ્સ, ભીલવાડા કિંગ્સને હરાવ્યું છે તેને. રોડ સેફ્ટી વર્લ્ડ સિરીઝ ક્રિકેટમાં કઈ ટીમ ચેમ્પિયન બની છે? તો ભારત, જેમાં શ્રીલંકાને હરાવવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય હોકી ફેડરેશનના બેસ્ટ ગોલકીપર એવોર્ડ કયા ભારતીયોને મળ્યા? સોરી મિત્રો, ક્વેશ્ચન રિપીટ થયો છે. આગળ જોયું તેમ પીઆર શ્રીજેશને પુરુષમાં, સવિતા પુનિયાને મહિલામાં. ભારતની Mumtaz Khan Rising Star of the Year. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના કયા શહેરમાં વિશ્વના પ્રથમ સીએનજી ટર્મિનલનો શિલાન્યાસ કર્યો? ભાવનગર શહેરમાં. તાજેતરમાં આવેલા વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશનના વૈશ્વિક ઇનોવેશન ઇન્ડેક્સમાં ભારત કયા સ્થાને છે? 40મા નંબરે. ભારત ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ જીઆઈઆઈ 2015માં 21મા સ્થાનથી 2022માં 40મા સ્થાને આવેલ છે, એટલે કે આ 7 વર્ષમાં 41 સ્થાનોની વિશાળ છલાંગ તેને લગાવી છે. સ્વિટ્ઝરલેન્ડ સતત 12મા વર્ષે ઇનોવેશનમાં વિશ્વનું અગ્રેસર રહ્યું છે. બીજા સ્થાને યુએસ અને ત્યારબાદ સ્વીડન, યુકે અને નેધરલેન્ડ્સ છે. તાજેતરમાં કઈ રાજ્ય સરકાર દ્વારા કુમાર સાનુ, શૈલેન્દ્રસિંહ અને આનંદ મિલિંદને લતા મંગેશકર એવોર્ડ મળ્યો? મધ્યપ્રદેશ રાજ્ય સરકાર દ્વારા. તાજેતરમાં કયા રાજ્યની વિધાનસભા અને આંતરરાષ્ટ્રીય બૌદ્ધ વિશ્વવિદ્યાલય માટે વિધેયક બિલ પાસ કર્યું? ત્રિપુરા વિધાનસભાએ. તાજેતરમાં ગુજરાતમાં શરૂ થયેલ 36મી નેશનલ ગેમ્સમાં ધ્વજવાહક કોણ રહ્યું? અન્નુ રાની. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ, ઇન્ટરનેશનલ ટ્રાન્સલેશન ડે ક્યારે બનાવવામાં આવ્યો? 30 સપ્ટેમ્બરના રોજ. તાજેતરમાં કોને 2021માં રાષ્ટ્રીય લતા મંગેશકર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા? કુમાર સાનુને. તેમાં 2 લાખ રૂપિયાનું રોકડ પુરસ્કાર અને પ્રશસ્તિપત્ર આપવામાં આવે છે. કયા ભારતીય શહેરમાં દેશનું પ્રથમ કોચિંગ હબ વિકસાવવામાં આવશે? જયપુરમાં. કઈ બેંકે તાજેતરમાં ફેસ્ટિવલ ઓફ હેપીનેસ નામનું તહેવાર અભિયાન શરૂ કર્યું છે? બેંક ઓફ બરોડાએ. તાજેતરમાં ગુજરાતમાં 36મી નેશનલ ગેમ્સનું ઉદ્ઘાટન કોણે કર્યું? નરેન્દ્રભાઈ મોદી દ્વારા. ટાઈમ મેગેઝિનની 100 ઉભરતા નેતાઓની યાદીમાં તાજેતરમાં કયા ભારતીયોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો આકાશ અંબાણીનો. આગામી ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના સત્તાવાર ગીતને કોણે કમ્પોઝ કર્યું છે? અમિત ત્રિવેદીએ. તાજેતરમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કયા શહેરમાં નિર્ભય એક પહેલ કાર્યક્રમની શરૂઆત કરી છે? લખનૌમાં. તાજેતરમાં નેશનલ બાસ્કેટબોલ એસોસિએશનના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા? રણબીર સિંહ. તાજેતરમાં કયા મંત્રાલય દ્વારા પોષણ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે? તો મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા. તાજેતરમાં વ્લાદિમીર પુતિને રશિયા દ્વારા કેટલા યુક્રેનિયન પ્રદેશોના જોડાણની ઘોષણા કરી છે? તો ટોટલ ચાર યુક્રેનિયન પ્રદેશોના જોડાણની ઘોષણા કરવામાં આવી છે, જેમાં છે આ ચાર પ્રદેશમાં ડોનેસ્ક, લુહાન્સ્ક, ખેરસન અને ઝાપોરિઝિયા.
તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેટલા રાજ્યોમાં 5G service launch કરી છે? 13 રાજ્યોમાં 5G service launch કરવામાં આવી છે. તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાં વન્યજીવ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું? ભાવનગર શહેરમાં. દર વર્ષે વર્લ્ડ એનિમલ ડે ક્યારે ઉજવવામાં આવે છે? 4 ઓક્ટોબરના રોજ. તાજેતરમાં ચર્ચામાં રહેલ રાણીપુર વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલ છે? તો ઉત્તર પ્રદેશમાં. તાજેતરમાં એડવર્ટાઇઝિંગ સ્ટાન્ડર્ડ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન કોણ બન્યા છે? NS રાજન. તાજેતરમાં ઇસરો દ્વારા વન વેબના કેટલા ઉપગ્રહો લોન્ચ કરવામાં આવશે? 36 ઉપગ્રહો લોન્ચ કરવામાં આવશે અને આ ઉપગ્રહોને શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી લોન્ચ કરવામાં આવશે. તાજેતરમાં આઈટીબીપીના મહાનિર્દેશક કોણ બન્યું? અનીશ દયાલસિંહ. કયા રાજ્યને બેસ્ટ પરફોર્મિંગ સ્ટેટ માટે બીજું ઇનામ મળ્યું? છત્તીસગઢને. દર વર્ષે વિશ્વ શિક્ષક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 5 ઓક્ટોબરના રોજ. તાજેતરમાં સ્વદેશી રીતે વિકસિત લાઇટ કોમ્બેટ હેલિકોપ્ટર ભારતીય હવાઈ દળમાં સામેલ કરવામાં આવ્યું, તેનું નામ શું છે? પ્રચંડ. તાજેતરમાં કોને મેડિસિનના ક્ષેત્રમાં નોબેલ પુરસ્કાર 2022 મળ્યો? સ્વાંતે પાબોને. તાજેતરમાં ભારતીય વાયુસેનાના પ્રચંડ નામના સ્વદેશી રીતે વિકસિત લાઇટ કોમ્બેટ હેલિકોપ્ટરની પ્રથમ બેચને કયા રાજ્યમાં સામેલ કરવામાં આવી છે? તો મિત્રો, યાદ રાખજો, રાજસ્થાનમાં સામેલ કરવામાં આવી છે. તાજેતરમાં વેદાંત કંપનીના સંસ્થાપક અનિલ અગ્રવાલને કયા દેશ દ્વારા ગ્લોબલ ઇન્ડિયન એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે? કેનેડા. તાજેતરમાં સ્વચ્છ સર્વેક્ષણ પુરસ્કાર 2022માં કયા શહેરે પ્રથમ સ્થાન મેળવ્યું છે? તો ઇન્દોરે. તાજેતરમાં Alain Aspect, John F Clauser અને એન્ટોન ઝિલિગરને કયા ક્ષેત્રમાં નોબેલ પ્રાઇઝ મળી? ભૌતિક ક્ષેત્રમાં. તાજેતરમાં ડેપ્યુટી ઇલેક્શન કમિશનર કોણ બન્યું? અજય ભાદુ. તાજેતરમાં વિશ્વ અંતરિક્ષ સપ્તાહ કઈ તારીખથી કઈ તારીખ સુધી મનાવવામાં આવશે? 4થી 10 ઓક્ટોબર સુધી. તાજેતરમાં ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે રેડિયો શ્રેણી મતદાતા જંકશન શરૂ કરી, તેમાં કુલ કેટલા એપિસોડનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો ટોટલ 52 એપિસોડનો સમાવેશ કરવામાં આવ્યો છે. તાજેતરમાં અરુણાચલ પ્રદેશના રાજ્યપાલ બીડી મિશ્રાએ કયા રાજ્યના રાજ્યપાલ તરીકે વધારાનો હવાલો સંભાળ્યો છે? તો મેઘાલયના. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે વંદે માતરમ પહેલ શરૂ કરી છે? તો મહારાષ્ટ્ર સરકારે. તાજેતરમાં રાષ્ટ્રીય વન્યજીવ સપ્તાહ કઈ તારીખથી કઈ તારીખ સુધી મનાવવામાં આવશે? 2થી 8 ઓક્ટોબર. તાજેતરમાં કોણે ઉદ્યોગને સહાયતા માટે આત્મનિર્ભર ગુજરાત યોજનાઓ જાહેર કરી? ભૂપેન્દ્રભાઈ પટેલ અને જગદીશ વિશ્વકર્માએ. તાજેતરમાં જારી થયેલ સ્વચ્છ સર્વેક્ષણ એવોર્ડ્સ 2022માં કયા શહેરે ભારતના સૌથી સ્વચ્છ શહેરનું બિરુદ મેળવ્યું છે? તો ઇન્દોરે.
સુરત બીજા નંબરનું સ્વચ્છ શહેર અને નવી મુંબઈ 1 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની શ્રેણીમાં ત્રીજા ક્રમે આવે છે. 100થી ઓછી વસ્તી, ઓછી શહેરી સ્થાનિક સંસ્થાઓ ધરાવતા રાજ્યોમાં ત્રિપુરાએ ટોચનું સ્થાન મેળવ્યું છે. રાજ્યમાં અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ કયા શહેરમાં વિશ્વનો સૌથી મોટો વિન્ડ સોલર પાવર પ્લાન્ટ શરૂ કર્યો? જેસલમેરમાં. તાજેતરમાં કોને આયુષ્માન એક્સેલન્સ એવોર્ડ 2022માં ટોપ પરફોર્મિંગ રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશ એવોર્ડ આપવામાં આવે છે? તો આંધ્રપ્રદેશને. તાજેતરમાં મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા પોષણ ઉત્સવનું ક્યાં આયોજન કરવામાં આવ્યું? નવી દિલ્હીમાં. ભારતે કયા દેશને બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ વેચવા માટે પ્રથમ કરાર પર હસ્તાક્ષર કર્યા? ફિલિપાઇન્સ દેશ સાથે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.